પાલનપુર ગામ ફાયર સ્ટેશનની બાજુમાં જૂનો હળપતિવાસમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોની હાલત કફોડી બની છે. surat મહાનગરપાલિકાનું ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા અસરગ્રસ્તોને ફૂડ પેકેટ્સનું વિતરણ કર્યું હતું. સાથે જ્યાં પાણી ઓસરી ગયા ત્યાં આરોગ્યની ટીમ કામ પર જોતરાઈ ગઈ હતી.
મહેશ પટેલ, સામાજિક કાર્યકર્તા.
હા મહેશભાઈ, કઈ જગ્યા પર ઊભા છો, શું કામગીરીમાં જોતરાયેલા છો આપ?
હાલ અત્યારે પાલનપુર હળપતિવાસ એટલે કે સેવા બસ્તીમાં આપણે ઊભા છીએ. છેલ્લા 2 દિવસથી પાણી ઉતરતું નથી અને ફૂડ પેકેટની વ્યવસ્થા surat મહાનગરપાલિકા કરી છે, પરંતુ 2:30 વાગે ફૂડ પેકેટ આપવામાં આવ્યા છે. હવે માનો કે આ બિચારા સવારના ગરીબ લોકો કેવી રીતે રાંધી તો શકે એમ નથી અને 2:30 વાગે ફૂડ પેકેટ મળે, બાળકોને બહેનોને કેવી રીતે ખાશે, શું ખાય?
આ જે ડિઝાસ્ટર મેનેજમેન્ટની વાતો કરતું કોર્પોરેશન, 9,000 કરોડથી વધુનું બજેટ કઈ રીતે મૂલવો છો આપ?
ડિઝાસ્ટરની વાતો બધી પોકળ છે. ખરેખર જેણે વહીવટ કરવાનો છે ને વહીવટમાં નિષ્ફળ ગયેલા છે. હું આના જવાબદાર સુરતના કમિશનરને જણાવું છું, કારણ કે એમણે જો ફિલ્ડમાં રહીને જો આ કામગીરી કરી હોતે ને તો આજે આ સમસ્યા નહીં હોતે. આજે કેટલી આ જે ખાડી અહીંયાથી છે, કેટલીઓ ખાડીની ઉપર બધું પુરાણ થઈ ગયેલું છે. ખાડીઓને અવરોધવામાં આવી છે, એને તોડવામાં કેમ નહીં આવી? કેમ પહેલેથી તમે શું કરતા રહો તંત્ર, શું કરતા કમિશનર? આજે ગરીબ માણસોની હાલત જુઓ, બબે દિવસથી એના ઘરના સુવાની તકલીફ છે, કાં સૂઈ જાય?
મહેશભાઈ, ખાડીની વાત તમે છેડી જ છે તો મેયરે એક પત્ર લખેલો છે ખાડી બાબતમાં અને ખાડીપુરના માટે ઝીંગા તળાવ XYZ કોઈ જગ્યા ઉપરના, એને કઈ કઈ રીતે તમે કહો છો?
પત્ર ખાડી તોડવાનું તંત્ર કોઈને ગાંઠતું નથી. મેયરના પતરાને જો ઘોરીને પી ગયા હોય તો અમારા જેવા સામાન્ય માણસોનું શું અને આ ગરીબ પ્રજાનું શું? તમે વિચારો કેટલું નડથોડ તંત્ર છે.
આ જે 2 દિવસથી જે વરસાદનો માહોલ છે એને કઈ રીતે મૂલવો છો તમે?
2 દિવસથી જે વરસાદનો માહોલ, વરસાદ પડે છે, દર વખતે પડે છે, પણ પાણી અવરોધાયું છે એના કારણે પાણી ગયું નથી. એ પાણી જવું જોઈએ તે ગયું નથી. અને હવે પણ જાગે, હવે જાગે તો બસ.